વિસાવદરના રતાંગ ગામમાં ખુલ્લા કૂવામાં પડેલી દીપડીનું વન વિભાગે રેસ્ક્યુ કરી સાસણ એનિમલ કેર ખાતે ખસેડવામાં આવી. આજ રોજ વિસાવદરના રતાંગ ગામે એક ખુલ્લા કૂવામાં દીપડી પડી ગઈ હોવાની માહિતી વન વિભાગને મળતા વન વિભાગનો રેસ્ક્યુનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ત્યાં કૂવામાં પડેલી દીપડીનું રેસ્ક્યુ હાથ ધર્યું હતું. જ્યાં કૂવાની અંદર વન વિભાગ દ્વારા પાંજરું ઉતારવામાં આવ્યું અને સહી સલામત રીતે આ દીપડીને પાંજરે પૂરવામાં આવી હતી. હાલ વન વિભાગે આ રેસ્ક્યુ હાથ ધરી અને આ દીપડીને સહી સલામત બહાર ખસેડી લેવામાં આવી છે. જ્યારે વધુ સારવાર માટે સાસણ એનિમલ કેર ખાતે આ દીપડીને ખસેડવામાં આવી છે. જ્યારે વિસાવદરના રતાંગ ગામની આ ઘટના હતી, વન વિભાગે તાત્કાલિક ત્યાં પહોંચી અને આ દીપડીનું જીવિત રીતે સહી સલામત રેસ્ક્યુ કરી સાસણ ખાતે ખસેડવામાં આવી છે.